તાજેતરમાં જ પાટણમાં બનેલ આત્મવિલોપનની ઘટનાના પડઘા સમગ્ર ગુજરાતમાં જોવા મળી રહ્યા છે. આજે ખેડા જિલ્લાના માતર તાલુકાના સંધાણા ગામના રોહિત સમાજના અગ્રણીઓ દ્વારા પાટણ જિલ્લા કલેક્ટર કચેરી આત્મવિલોપન કરનાર ભાનુભાઈ વણકરની મૃત્યુ પહેલાની ઈચ્છા પૂર્ણ કરવા સાથે જ સંધાણા ગામના દલિત ભાઈઓનો 20 વર્ષ જૂનો જમીન માંગણીનો પ્રશ્ન હલ કરવા બાબતે જિલ્લા અધિક કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી છે.
આઝાદી પછી પણ આઝાદ ભારતમાં બહુમતીવાળી સરકારમાં પાટણ જિલ્લા કલેક્ટર કચેરીએ ઘણા વર્ષોથી લોક પ્રશ્નો માટે સંઘર્ષ કરી રહેલા અને આખરે પોતાનું શરીર તંત્રને જાણ કરી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીને જાણ કરી આત્મવિલોપન કરીને પોતાનું જીવનનું બલિદાન આપનાર પાટણ જિલ્લાના ભાનુભાઈ વણકરની મૃત્યુ પહેલાની ઈચ્છાઓ પૂર્ણ કરવા સાથે સાથે ખેડા જિલ્લાના માતર તાલુકાના સંઘાણા ગામમાં 35 દલિત પરિવારોની માંગણી છે કે 1983 અને 1986માં એક સાલી હુકમો દ્વારા જીવન નિર્વાહ માટે જમીન આપી હતી. ત્યારબાદ 1 જુલાઈ 2002માં તે જમીન કાયમી માંગણી કરાતા સરકારે માંગણીવાળી જમીન તળાવ નિયમ હોય સરકારના નિયમ અનુસાર આપી શકાય તેમ ન હોવાથી અન્ય જમીનની માંગણી કરવા જણાવેલ. ત્યારબાદ તારીખ 19 જાન્યુઆરી 2005માં અરજદારો ગુજરાત સરકારમાં ગયેલા અને ત્યાં પણ અન્યત્ર ખેતીલાયક ઉપલબ્ધ જમીન હોવાની ખાતરી કરી સાથણી લાયક જમીન હોય તો જરૂરી કાર્યવાહી કરવા પણ જણાવ્યું હતું. ત્યારબાદ તારીખ 19 નવેમ્બર 2010માં ગુજરાત નામદાર હાઈકોર્ટને સાથણીથી જમીન ફાળવવા હુકમ કરવામાં આવે. આટલું જ નહીં, ગત વિધાનસભાની ચૂંટણી પહેલા બે અરજીઓ આપી હતી. અરજદારોની જમીનોનો નિકાલ ચૂંટણી પહેલા કરી આપવામાં આવશે તેવી પ્રાંતમાં નમ્ર અરજ કરવામાં આવી હતી, છતાં પણ કોઈ જ પરિણામ આવ્યું નથી. આ આવેદનપત્ર દ્વારા અરજી કરાઈ છે કે 20 વર્ષથી અમે ગાંધી ચિંધ્યા માર્ગે લડી રહ્યા છીએ, છતાં ન્યાય મળી રહેલ નથી. તો આ પત્રની તારીખથી એક મહિના સુધીમાં આ બાબતનો સંપૂર્ણ વિચાર કરીને લેખિતમાં જવાબ આપશો, જેથી પાટણ જિલ્લાના ભાનુભાઈ કાર્યકરની માંગણી અને લાગણી સંતોષાય, સાથે જ અમારા પણ માંગણી સંતોષાય તેવી આપને આ આવેદનપત્ર દ્વારા રજૂઆત કરવામાં આવી છે.
હું ખેડા જિલ્લાના માતર તાલુકાના સંધાણા ગામેથી આવું છું અને મારો એકલાનો નહીં પણ અમારો 35 અરજદારનો પ્રશ્ન છે. સંધાણા ગામે રોહિતભાઈઓ અને હરિજનભાઈઓ અમને 1983ની અંદર મામલતદાર સાહેબના હુકમથી એક સાલી ધોરણે ખેડવા માટે જમીન આપી હતી. એ જમીન અમે વર્ષો સુધી ખેડી અને 2005ની અંદર અચાનક એક ભાઈ અમારી વિરુદ્ધમાં પડતા એ જમીન લઈ લેવાના પ્રયાસો કર્યા હતા. એટલે અમે કલેક્ટર સાહેબને અરજી પણ આપી હતી અને એ અરજી અનુસંધાને સાહેબે કહ્યું હતું કે આ જમીન તળાવની હોય તો આપી શકાય નહીં, અન્યત્ર જમીનની માંગણી કરો. અને ત્યારબાદ અમે અન્યત્ર જમીનની માંગણી કરી ન હતી અને એમણે આપી ન હતી. અમારી જોડે જમીનો હતી અને ત્યારબાદ અમે કલેક્ટર સાહેબથી નારાજ થઈ મહેસૂલ સરકારમાં ગયા હતા અને ત્યાં પણ અન્યત્ર જમીન સાથણી લાયક આપવાનું અમને કહેવામાં આવ્યું હતું અને એ જમીનો અમને આપવામાં આવી નહીં કલેક્ટર સાહેબ દ્વારા અને અમારી માંગણી પણ નથી કરી અને અમારી જોડે અથાવત રહી હતી જમીન અને અમારો જીવન નિર્વાહ સારી રીતે ચાલતો હતો.
ત્યારબાદ 2010ની અંદર અમુક લોકો હાઈકોર્ટે ગયા, અમુક પણ સાથે ગયા અને ત્યાં પણ નામદાર ગુજરાત હાઈકોર્ટે 2005ના હુકમ મુજબ સાથણી લાયક જમીનો ફાળવવા માટે કલેક્ટર સાહેબને આદેશ કર્યો હતો અને ત્યારબાદ નામદાર ગુજરાત હાઈકોર્ટના આદેશને લઈને જમીનનો કબજો અમારો લઈ લેવામાં આવ્યો છે અને અન્ય જમીનો અમને આપવામાં આવી નથી. અને અત્યારે અમે 2010થી તે 2018 સુધીમાં અમે બે હાલ થઈ ગયા છીએ. અમે તાલુકા સ્વાગત, જિલ્લા સ્વાગત, મુખ્યમંત્રી સ્વાગત દરેક અમે કર્યા છીએ અને કલેક્ટર કચેરી, પ્રાંત કચેરી, મામલતદાર કચેરી, તમામ કચેરીએ ખૂબ આંટા મારે, માથાની અંદર વાળ હોય એટલા બધી અમે અરજીઓ આપી છે, બહુ આજીજીઓ કરી છે, પણ અમારું કોઈ સાંભળતું નહીં. નથી સરકાર સાંભળતી, નથી અધિકારીઓ સાંભળતા, નથી ધારાસભ્ય સાંસદ સાહેબ નહીં સાંભળતા. સાંસદ સાહેબ છે એ અમારા વોર્ડમાં જ આવે છે, દેવુસિંહ સાહેબ. પછી એ ધારાસભ્ય તરીકે અમે અરજીઓ પણ આપેલી છે.
તમે રજૂઆતો કરેલી એ લોકોને?
અરજીઓની અંદર એમને અરજીઓ આપેલી છે, લેખિતમાં છે, મુખ્યમંત્રી સાહેબને આપેલી છે. અમારે જોડે તમામ પ્રકારના પુરાવા છે અને કોઈ સાંભળતું નહીં. અને અમે દલિત સમાજમાં આ બાજુ 50 કિલોમીટર અમદાવાદ સુધી કોઈ રોજગારી નથી, અમારી જોડે આ બાજુ વડોદરા સુધી કોઈ રોજગારી નથી અને પરિસ્થિતિ ખૂબ ખરાબ છે. એટલે અમે આ બાબતે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. કલેક્ટર સાહેબે સાથણી કરવાનું પ્રાંત સાહેબને કહ્યું હુકમથી, તો પ્રાંત સાહેબ સાથણી કરતા નથી અને ચૂપચાપ બેસી રહ્યા છે. ઇલેક્શન પહેલાં જમીન મળી જાય એ માટે બે અરજીઓ આપી હતી. આ ગત વિધાનસભાનું ઇલેક્શન ગયું ત્યારે ઇલેક્શન પહેલાં જમીન અમને મળી જાય એ બે અરજીઓ મેં આપી હતી પ્રાંત સાહેબને, છતાં કોઈ કામગીરી કરવામાં આવી નહીં. જેથી અમે નારાજ થઈ અને ચૂંટણીનો બહિષ્કાર કર્યો હતો. ત્યારે તંત્ર દોડતું થઈ અને સંધાણા ગામે આવ્યું હતું. અમને એકત્રિત કરી અને કહેવામાં આવ્યું હાલ આચારસંહિતા ચાલે છે અને ઇલેક્શન પછી 15મા દિવસ જમીન તમને આપવામાં આવશે, પણ જમીન કોઈ અમને આપવામાં આવી નહીં. અને ત્યારબાદ અમે જમીન આપવામાં આવી નહીં, જમીન આપવામાં આવી નહીં.
હજુ સુધી જમીન ના આપી તમને? વાયદો કર્યો તોય?
અને ત્યારબાદ અમે એક અરજી આપી પ્રાંત સાહેબને કે ઇલેક્શન પછી આપવાની કહી હતી 15 દિવસ પછી, અને કોઈ આપવામાં નહીં એવી અરજી અમારી પાસે છે અને માટે
તો હજુ નહીં આલે શું કરશો તમે?
હજુ નહીં આપે તો અમે ભાનુભાઈ જેવું જે પાટણની અંદર ભાનુભાઈએ કર્યું છે એવું અમારી જોડે ના થાય, અમારે એવું ના કરવું પડે.
ભાનુભાઈ જેવું.
એટલા માટે માન્ય મુખ્યમંત્રી સાહેબને, કલેક્ટર સાહેબને આ આવેદનપત્ર આપી અને રજૂઆત કરવા આવ્યા છીએ કે અમને જીવન નિર્વાહ માટે જમીન સાથણીથી આપો અને આપી શકતા ના હોય, ખૂબ સમય લાગે એવો હોય તો અમને જે જમીનો આપેલી હતી અગાઉ એ જમીનો પરત આપો વૈકલ્પિક સ્વરૂપે, અને જ્યારે તમે એ જમીન આપશો ત્યારે અમે એ જમીનો છોડી દઈશું.
તમને પાછી આપ. અગાઉ આપેલી. ઓકે.